માતાજી ગાઈઝ, વહેલા વહેલા ગુડ મોર્નિંગ બધાને. આ રજત રહ્યો. Rajat, good morning, good morning. આ શિખર શું કરે તિજોરી? ગુડ મોર્નિંગ તો બોલતો નહીં, કોક કરે છે. શિખર શું કરે છે? Good morning. ચાલો તો એ તો દેખી શકો. Good morning. એને લઈને આવું. શું કરો છો ને પતા અત્યારે? સારું જો તને મેં જોઈશે આ છે. તો જય માતાજી ગાઈસ. તો આ વાછરડું કાઢી રહ્યો છે અને આ રજત રમે છે. રજતને ફોન જોવે છે. આ તો બરોબર દેખો, કાયા થઈ ગયો છે આ તો રજત પર વગે કરી. ચાલો તો આગળ બ્લોગમાં મળીએ. ગાઈસ, તો આપણે ઘર પર જઈ રહ્યા છે, જસાને છોડીને બાબરી ઉતરાવા.
એની મજા આવે હાલ.
હા, જય માતાજી ગાઈસ. તો આપણે ઘર પર પહોંચી ગયા છે જસાન છોડીને બાબરી ઉતરાવા. તો આપણે ખરખોડ આવી ગયા છે, દેખી શકો છો મંદિર. ચાલો તો આગળ મળીએ, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો રજતને ફુગ્ગો જોવે તો રજત રોવા મળ્યો છે. હેડો તો ફુગ્ગો લઈ આલો રજતની. ફુગ્ગો જોવે ને? હેડો, રજતને ફુગ્ગા જોવે. કયો ફુગ્ગો જોવે કે? તો રજત ફુગ્ગા હારો તો ફુગ્ગો લાવ્યો. આમાં ટીંગા છે. એ કેના કરતી તો મોટો છે. તો દેખી શકો છો કેટલો ભવ્ય મંદિર. નદી હે. લઈ છે, દેખી શકો છો. કોઈ દાડો સોલે તો ના રહ્યો. લાવ હેડો છો, ચપ્પલ પહેરીને જઈએ. લાય સોલી આલું. તું શું સોલે? ચોકલો કેટલા?
તો ગાઈસ, તો નારિયેળ સોલવાનું ચાલુ છે. તો જાતે આટલી ગડા
રખડતા હતા.
નારિયેળ સોલાઈ જાય એટલે જઈએ થોડું કરે.
એટલે ગયા છે આ શૂટિંગ માટે બધા ઊભા છે, તો હવે એને વિડીયો બનાવવા છે. આ બધા ઇન્સ્ટામાં ફેમસ ઘણા થઈ ગયા છે. અમિત નહીં છે, અમિત તો રહી ગયા છે. આર્યા ઘણા થઈ ગયા. આર્યા અમારે એક આ ઇન્દ્રા આર્યા શૂટિંગમાં ગયો છે. આ અમારે ડેગલી.
હા, કે એમ કે આ માર બંકી છે.
આ બંકી છે. આ ઇન્દ્રા. મારો બેટો શૂટિંગના શોખીન બધા.
હવે જાવ છું, ઊભા રહી જાવ.
બીજા કરી વિડીયો બીજો બનાવીને હવે હેડ્યા છે ઘરે પાત્રા. દેખો તો રજતને પાણી પીવું એટલે. હજી ગાઈસ, તો કપડાં ધોવાઈ ગયા છે. એ મહિનો મજ્જન છે. શું કરો, કપડાં ધોવો છે? અલ્યા, કેટલા બધા છે ગમ. હારું હેડો, ધોઈ રહ્યો પછી જા, કોઈ વાંધો નહીં. તો રજત કેવા છે ગારામાં ગારે ગારો, ટ્રેક્ટરે ગારે ગારો અને એ ગારે ગારો. આમ તાકજી લ્યા, એ એ જેવા છે ગારામાં તો રમેશ છે. ચાલો તો જય માતાજી ગાઈસ. તો અમે ગમમાં જઈ રહ્યા છે રજતની બી. દેખો તો, એ એ કે ગમમાં જશે ને આપી આપણે બાઇકને એવું થઈ ગયું છે. આપણે તો વોશિંગ કરાવી નાખ્યું છે. દેખી શકો છો. તો પાવડર એ પાવડર થઈ ગયું છે બાઈક અને હવે ધોવાનું છે. તો દેખી શકો છો, કમ્પલસરી હવે ધોવાઈ જશે. તો પ્રેશર ચાલુ છે, ચકાચક થઈ ગયું છે. માતાજી ગઈ. તો રજતને દાડમ લાયા, ગમમાં જતા અને આ શેમન બેમન બધું લઈ દીધું અને આ દહીણું કર્યું છે. હવે દળાવા જવાનું છે. રજત ચઈ ગયો? આ રજત શું કરવા મળ્યો છે? એ એટલે કોટરા દળાવા જવાનું છે. બાઈક વોશિંગ કરીને શું કમ્પ્લીટ ચકાચક જેવું કર્યું છે. બધું એકલું ઓઇલ ઓઇલ હતું, ગંજે ગંજ ચકાચક કર્યું છે. એટલે જી દેખી શકો છો, ખેતરમાં ફુવારા ચાલુ છે અને આ મારે હવે મલ્ચિંગ ખેંચ્યું છે પુરાકાને. તો દેખી શકો છો, કોક બટી રહ્યા છે. શું બટો છો? કોક બટે છે. આ આળો બટે છે શાકમાં નાખવાના આળો છે ને. સારું વાટી રહ્યા છે અને ફૂટકો બચેલો છે, નવડો ઉપાડવા આવ્યો છે. શું લઈને આવ્યા પૂજી? દાડિયામાં લાવ્યું. બીજું શું લાવ્યું? સેમન લાવ્યો? બાઈક ધોરાયું ધોરાયું. હા, કે છે તો આ વાછરડું કાઢી રહેશે. શું હજુ કેટલા વજે? કેટલી ખુશી બે વજેથી બહુ ખુશી. બે ફોલોવર વજન જેટલી ખુશી છે. ઓહો હો. આ તો હવે હવા ભરી જશે, હવા નીકળી જશે. હવા ભરી, હવા ભરી. હા, ઉડાને રમકડાને હવા નીકળી જશે. ના પાડે.
તો તારા તો સોકલા.
હવા ભર ભર ભર. હવા ભરાશે તો હવા ભરી દે એટલે ભરી નાખો મસ્ત ફૂલ ભરી. ભાઈ, હવે જીવા કરવા માટે છે. ચાલો તો આગળ બ્લોગમાં મળીએ.
खुशियों को मोड़ कर रख देंगे।
દેખો તો કઈ દીવા કરી રહ્યા છે અને આ મને આ ફુગ્ગાને તો બાપડા ફોડી નાખ્યો છે. રમણ ભમણ ના મીટિંગ કરી નાખી બધાની.
એ કઈ જો.
બાપડે ફુગ્ગાનો તો હાલ કર્યો છે કોઈ?
જો.
આ ફુગ્ગાનો કોઈ હાલ કર્યો છે? કોઈ હાલ કર્યો છે? તો દેખી શકો છો, તો આ કડી કરી રહ્યા છે. વઘાર બધો કરી નાખ્યો છે. શું શું મરચું ઉડી?
મને લઈ જાઓ પાછી બાકી.
ક્યાં લઈ જઉં? આ તો ફુગ્ગાની રમણ ભમણ કરીને ફરે છે. એટલે તો હજી ગાઈસ, તો હવે રોટલા કરી રહ્યા છે. ફોને દેખો છો? રોટલા કરો, ફોને દેખો કરી રહ્યા. એના ને એના વિડીયો દેશ દેશ કરે છે ઇન્સ્ટામાં, દેખો તો.
કોકના દેખાય ના કરતા પોતાને દેખાય.
હા, કોકના દેખ્યા ના કરે, પોતાના ઇન્સ્ટામાં દેખી છે. કેટલા બાકી છે રોટલા?
શું આવ્યું? પંચડે બે.
કરી તો કર્યો. હું ચોકી રમાડું છું, ચોકી રમાડું છું.
શું મારવા ગયો?
આ તો હમણાં કૂતરું કાઢવા ઉડ્યા હતા પાઇપ લઈ, મેણીયમ બે લઈ. જય માતાજી ગાઈઝ, ગુડ નાઇટ હવે બધાને. તો મળીએ કાલના બ્લોગમાં.